જે લોકો નિષ્કપટ ભાવથી અને શુદ્ધ ભાવથી જે ભગવાનને ભજે છે તે જ લોકો ભગવાનને પામી શકે છે કાં તો ભગવાનને જાણી શકે છે આ તાર્કિક બુદ્ધિનું કામ નથી ભગવાનને જાણવા કે ભગવાનને માણવા આપણી બુદ્ધિ ત્યાં બહુ પાછી પડે એને એક જ આધારથી જાણી શકાય કાં તો પામી શકાય અને તે છે એના ચરણોમાં નિષ્કપટ પ્રેમ ભગવાન ની જોડે નિષ્કપટ તમે પ્રેમ કરશો તો તમે ભગવાનને જાણી શકશો કાં તો ભગવાનને પામી શકશો પણ જો બુદ્ધિ લગાવી તો બુદ્ધિ થી પામી શકાય આ જગત ની અંદર કેટલાય ચરિત્રો શાસ્ત્રોમાં ઉપનિષદોમાં વેદોમાં કહ્યા છે કે ત્યાં બુદ્ધિ કામ નથી આવતી બસ એને નિષ્કપટ ભાવથી તમે ભજો તો જ જીવની સાર્થકતા છે અને જીવનું કલ્યાણ આપણે બહુ બુદ્ધિ લગાવીએ છીએ બધી જગ્યાએ વાળા કુટુંબીજનો હું વિનંતી કરું ક્યારે પણ કોઈ સત્કર્મ થતું હોય અને સત્કર્મ ઘરે પૂજા કરતા હોય તમે ઘરે યજ્ઞ યાગાદી કરતા હોય તમે ક્યારે કઈ સત્કર્મ કરતા હોય વિનંતી કરું તમને જો એનો કર્યાનો આનંદ લેવો હોય તો ત્યાં બુદ્ધિને લગાવશો જો તમે બુદ્ધિ લગાવશો તો તમે જેટલું કરેલું હશે તે બધું નિષ્ફળ તમે કેવલ જે પણ કંઈક કરો

અને એક જ અપેક્ષા હોય છે પણ આપણે બધી જગ્યાએ શું લગાવીએ છે એટલે બધી બાજી બગડી જાય છે બુદ્ધિ નહીં લાગે પ્રેમથી ભગવાનની ભજો અને એવું નથી કોણ શું કરે છે કોઈનાથી કંઈ લેવા દેવા નથી આપણે શું કરીએ છીએ એનાથી બહુ મોટું તમે બધા અહીંયા બધા રહેતા હશો ને ક્યાંક ક્યાં રહો છો નજીક નજીકમાં જ રહેતા હશો ને તમને એવું લાગે કે આટલું મોટું સત્કર્મ થાય છે તો આપણે શું કરીએ તો ભગવાન પ્રસન્ન આવવાનું દરરોજ સવારે આવવાનું ભગવાનની પ્રદક્ષિણા કરવાની તમને લાગે કે અહીંયા આપણે સાંજે કથા વિરામ કરી ગયા હોઈએ એટલે ખુરશી સીધી તો હોય નહીં તો આપણે એને મદદ કરીએ બુહારી કરીએ અહીંયા ભગવાન વિરાજા હોય ભગવાનને રહેવાનું સ્થાન છે નવ દિવસ સુધી આપણે એને શુદ્ધ રાખીએ આવી સેવા પણ કરીએ તો પણ ભગવાન પ્રસન્ન જ થાય છે પછી આપણે ફોટા થોડા પાડવાના છે આપણે ના આ તો ભગવાન અહીંયા બેઠેલો એને તો બધું ખબર જ છે કોણ શું કરે છે આ તો અંતર્યામી છે એટલા માટે તો મંગલાચરણમાં મહાપ્રભુજી કહે છે શું કહે તો કહે શુદ્ધ ભાવ પ્રભુ સ્થાપ્યો નચાતુર્ય પ્રયોજક અંતર્યામી સમસ્તાના ભગવાન અંતર્યામી છે બધાના હૃદયના ભાવોને જાણે છે કોના હૃદયમાં શું ભાવ છે કોણ કેવી રીતે કરે છે શું નથી કરતો અરે માણસની બે આંખો હોય છે વાલા કુટુંબીજનો આ ઈશ્વરની તો અનેક આંખો છે અરે માણસના બે હાથ છે ઈશ્વરના તો અનેકો હાથ એટલે આપણા કરતા ઈશ્વરને બધું ખબર પડે છે આપણે કરીએ બસ આપણું કર્મ છે કેવલ કાર્ય કરવું આપણું કામ જ છે કર્યા કરો કંઈક ને કંઈક કર્યા કરો સેવા કર્યા કરો એની નોંધ ઉપર વાળાના ચોપડા ઉપર જરૂર હોય છે એટલે આજે બીજું કશું યાદ રહે કે ન રહે ઘણી બધી વસ્તુ એવી આવે હવે ત્રણ ચાર કલાક તમે કથા સાંભળો તો એમાં ચાર કલાકની કથા આખી કથા થોડી યાદ રહે ના પણ રહે એક વસ્તુ યાદ રાખજો વાલા કુટુંબીજનો આજની કથામાંથી કે ભગવાનના કાર્યમાં ક્યારે બુદ્ધિ નહીં લગાવ બસ આટલું યાદ રાખીને જાઓ ભગવાનના કાર્યની અંદર કદાપી બુદ્ધિ વાપરવી એના માટે તો હૃદય છે એના માટે હૃદયનો ભાગ છે અને ભગવાન માટે આપણો નિષ્કપટ પ્રેમ છે બસ ઈશ્વર માટે સદા પ્રેમ વાપરો ઈશ્વરને પ્રેમથી ભજો ઈશ્વર સદાય પ્રસન્ન થશે